નમસ્તે દર્શક મિત્રો, Legal advice by Hema Shukla advocate જુનાગઢની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આજે વાત કરીએ છીએ ત્યારે 2 દિવસ રહીને 20મી જૂન કહેવાતો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આવવાનો છે અને આ દિવસ નિમિત્તે જાત જાતના તાઇફા અને તાસીરા આપણા જે શાસક છે એના સ્વભાવ અને એની એમો મુજબ કરવામાં આવશે અને બધાને એના માટેનો ફોર્સ પાડવામાં આવશે. મિત્રો, ગીતામાં જે યોગની વ્યાખ્યા આપી છે એ વિશદ અને ઘણી સમજવા જેવી અને ઊંડી છે. યોગ સ્વ સમત્વ મુચ્યતે, યોગ કર્મસુ કૌશલમ વગેરે જે ગીતાજીની યોગની વ્યાખ્યા છે એને આજના યોગ સાથે કોઈ લેવા દેવા નથી. અને આજે યોગ કરનારાઓમાં મોટે ભાગે આમાંના એક પણ લક્ષણ જોવામાં મળતા નથી. એટલે એનું કારણ એ છે કે કૂવામાં હોય તો જ હવાડામાં આવે. અને સૌથી વધુ વાત એ છે કે આ યોગનું કોમર્શિયલાઇઝેશન કરવા માટે થઈ અને આ યોગ બોર્ડ અને સ્ટેટ ગવર્મેન્ટ અને યુવક સેવા સાંસ્કૃતિક વિભાગને, રમતગમત વિભાગને એના નેજા નીચે એને કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, જે કોચને, ટ્રેનરને એ બધાને કાયદેસર આપવાનું હોય છે રેમ્યુનરેશન રૂપે. પણ આપને બધાને કદાચ માહિતી નહીં હોય કે માર્ચ મહિનાથી જૂન મહિના સુધી અત્યાર સુધીમાં એક પણ ટ્રેનરને કે કોચને કે કોઈને એક પણ રૂપિયો ચૂકવવામાં આવેલો નથી, ઓનરેરિયમ કહો કે પગાર કહો કે જે કંઈ કહો એના નીચે. અને જાત જાતના એ ચૂકવણીના ગાજર લટકાવીને એની પાસે પોલિટિકલ તાઇફાઓ પરાણે કરાવવામાં આવી રહેલા છે. અને આટલા રૂપિયા રોકાયા હોવાથી એ મળશે અને એવી લાલચે અને નહીં મળે એવા ભયથી એ લોકોને પરાણે આ બધા તાસીરામાં જોડાવવું પડે છે કે જેને યોગ સાથે કોઈ લેવા દેવા નથી. શાસક પક્ષનો કોઈ વ્યક્તિ મૃત્યુ પામે એની પ્રાર્થના સભામાં જવાને ને યોગને કોઈ લેવા દેવા નથી. અને આવા પહેલાં નીચે પણ આ બધાનો ઉપયોગ, દુરુપયોગ જેને કહેવાય કે ગેરઉપયોગ જેને કહેવાય કે મજબૂરીનો ઉપયોગ જેને કહેવાય એવી રીતે કરવામાં આવી રહ્યો છે. અને અનેક લોહી ઉકાળા પછી પણ કોઈને એક પણ પૈસો ચૂકવવામાં આવી રહ્યો નથી. આ યોગને નામે તાઇફા તાસીરા કરનારાઓનું આ એક નગ્ન સત્ય છે. જો જે ગૃહિણીઓ બહુ ભણેલી નથી કે જેની પાસે પૂરતો સમય નોકરી કરવાનો અવકાશ નથી કે એની લાયકાત નથી, એ લોકો પણ બિચારા આમાં જોડાયેલા છે અને એમણે બહુ હાર્ટીલી અને બહુ ઓનેસ્ટીથી પ્રશિક્ષણ મેળવેલું છે અને તે પછી એ લોકો પ્રચારક તરીકે કે ટ્રેનર તરીકે કે આમાં જોડાયેલા છે કે આપણને કંઈક પણ બે પૈસા મળશે તો આપણે એટલીસ્ટ આપણો પોતાનો પર્સનલ ખર્ચ કાઢી શકશું કે હસબન્ડને કે બાળકોને મદદ કરી શકશું કે એવા પહેલાંથી. અને દરેક વ્યક્તિને કંઈક રેમ્યુનરેશનની આશા અપેક્ષા હોય જ, મોંઘવારી એટલી બધી છે, દરેકને બે છેડા ભેગા કરવાના હોય. પણ એવા સંજોગોમાં આ લોકોની લાચારી અને ઓનેસ્ટીનો સંપૂર્ણ ગેરલાભ લઈને માર્ચ મહિનાથી અત્યાર સુધીમાં આ કહેવાતા યોગ ગુરુઓ કે યોગના પ્રચારક શાસક પક્ષ દ્વારા અત્યાર સુધીમાં એક પણ રૂપિયાનું પેમેન્ટ કરવામાં આવેલું નથી. અને આમ કરશો તો આ પેમેન્ટ નહીં મળે, આમ કરશો તો આ પેમેન્ટ નહીં મળે, એપ્રિલ મહિનાનું પેમેન્ટ તમને મળવાનું નથી અને જેને પોતાની રીતે એમને એમ ચલાવવું હોય એને છૂટ છે, આવું સ્પષ્ટ નાગાઈથી કહી દીધા છતાં પણ બિચારા ઘણાઓ એપ્રિલ મહિનામાં પણ આ પ્રશિક્ષણ વર્ગ ચાલુ રાખેલો છે. અને જે લોકો આમાં જોડાયેલા છે, વર્ષો મહિનાઓથી જોડાયેલા છે, એ લોકો આ રેમ્યુનરેશન નહીં મળે એ ભય નીચે બોલી શકતા નથી ને આ રેમ્યુનરેશન મળશે એવી લાલચને લીધે પણ બોલી શકતા નથી. અને જે મારા જેવાને આની સાથે કંઈ લેવા દેવા ન હોય એ લોકોને કોઈના પેલામાં રસ હોતો નથી. અને એ બધી જ પેલી આ શાસક બહુ સારી રીતે જાણે છે કે જોડાનારા બોલવાના નથી, જોડાયેલા અને ન જોડાયેલાને આમાં કંઈ લેવા દેવા નથી, એટલે કોઈ બોલવાનું નથી. અને એ બધી નબળાઈ જાણીને જ આ લોકો આવી હરામખોરી અને આવી શોષણ કરી રહ્યા છે. મારી સાથે જાહેરમાં કે ખાનગીમાં પણ અનેક જે યોગના ટ્રેનર છે કે કોચ છે કે શિક્ષકો છે એ સંમત થશે જ અને એ લોકોને ખબર જ હશે કે આ એમનો અવાજ છે. મારે વ્યક્તિગત રીતે આની સાથે કોઈ લેવા દેવા નથી, પણ સરકાર મારફત પોતાના મતદારો અને પોતાના ટેક્સ પેયરો કે લાચાર, ખાસ કરીને લેડીઝનું જો આવી રીતે ગેરકાયદેસર રીતે શોષણ થતું હોય એને યોગનો ય બોલવાનો પણ અધિકાર છે ખરો? તમે કયા યોગી છો? તમે કયા યોગના પ્રચાર પ્રસાર કરવા નીકળેલા છો? કોઈનું લોહી ચૂસવું એનું નામ યોગ છે? કોઈનું એક્સપ્લોઇટેશન કરવું એનું નામ યોગ છે? કોઈ પાસે મહેનત કરાવીને પૈસા ના આપવા એનું નામ યોગ છે? તમારી યોગની આ બધી વ્યાખ્યા છે? તો આના કરતાં અમારા જેવા યોગમાં ન માનનારા કે યોગ ન કરનારા એ હજાર દરજ્જે સારા છે. તમે લોકોની લાચારીનો લાભ લો છો, કોઈ પોતાના પૈસાના પેલા કંઈ બોલી શકવાના નથી એનો લાભ લો છો. તો મારી તો આ તબક્કે દરેક ટ્રેનર અને દરેક કોચને એવી વિનંતી છે કે જો તમારામાં હિંમત હોય ને તો સમૂહમાં આ યોગ દિવસનો બહિષ્કાર કરો. એટલે તમારી મહેનત છે, તમારી પાસે સર્ટિફિકેટ છે, તમે કામ કરેલું છે અને તમને પૈસા આપવા એ લોકો બંધાયેલા જ છે. એને માટે લિટિગેશન પણ થઈ શકે છે ને સામટો ઉવાપો પણ થઈ શકે છે ને બધું થઈ શકે છે. એકવાર હિંમત તો કરો. હું કાયમ મારા બધા વિડીયોમાં કહું છું કે <clears throat> નહીં સુપ્તસ્ય સિંહસ્ય મુખે પ્રવેશંતિ મૃગાહા. તમે સૂતા રહેશો, તમે ડરતા રહેશો, તમે લોભ લાલચને લીધે કંઈ ન બોલો તો આ લોકોને, આ શાસકને તો એટલું જ જોઈએ છીએ. એને તો હરામના પૈસા ગાંઠે કરવામાં જ રસ છે. આટલી બધી કરોડોની જે ગ્રાન્ટ આ હેડ નીચે આવે છે એ જાય છે ક્યાં, એ ગઈ ક્યાં? અને આ જે હજી સુધી પૈસા નથી ચૂકવાયા એ હકીકતમાં તો આ જે ફંડ છે જે હેડ નીચેનું ને એ ફંડનું તદ્દન જ એનું ગેરકાયદેસર કરપ્શન છે. એટલે અને એ હવે ચૂકવવામાં આવે તો પણ એ વ્યાખ્યામાંથી એ ટળવાનું નથી. આ એક ક્રિમિનલ ઓફેન્સ છે, ગ્રાન્ટ મેળવીને આ પૈસા ન ચૂકવવા કે ગ્રાન્ટ રિલીઝ ન કરવી આ પણ. એટલે આ જે જાહેર પૈસા કે જાહેર ફંડ છે એનું આ ખૂબ ખોટી રીતે એનો એ ગેરવલ્લે કરવામાં આવ્યું છે કે એનો દુરુપયોગ કરવામાં આવ્યો છે કે એનું misappropriation, criminal misappropriation of the fund છે આ ગવર્મેન્ટના ફંડનું. તો એની સામે અવાજ ઉઠાવો અને મોટે પાયે આ યોગ દિન ફોગ દિનના ફતવાનો બહિષ્કાર કરો. જો તમારા શોષણ સામે તમે અવાજ નહીં ઉંચકો તો બીજાને શું ચિંતા કે બીજો શું કામ ઉંચકે ભલા માણસ? આ તો ઠીક છે કે મારા જેવા હૈયાફૂટા અને આરટીઆઈ એક્ટિવિસ્ટને વિસલ બ્લોઅરને છે એટલે તમારે માટે થઈને આટલું કરવાના છે. બાકી તમે તમારે માટે જો કંઈ ન કરવાના હો તો બીજા તમારે માટે શું કામ કરે? એટલે આ એક બહુ મોટી વાત છે. તો બધા જ જે કોઈ આવા એક્સપ્લોઇટેશનનો ભોગ બને છે એને મારી વિનંતી કે માર્ચ મહિનાથી જૂન મહિના સુધી તમે આ હરામખોર ગવર્મેન્ટની સેવા કરી હતી એમ માનીને આ લાભ ભૂલી જઈને પણ એકવાર હિંમતથી આ દિવસનો બહિષ્કાર કરો, આ બધા સામે વાંધો વિરોધ ઉઠાવો અને તમારા પૈસા જો 20મી જૂન સુધીમાં, 19મી જૂનને સાંજ સુધીમાં તમને મળી જાય તો જ તમે 20મી જૂનના બધા જ પહેલાંમાં સહકાર આપીને સહભાગી બનો તો જ આ સરકાર સીધી ચાલશે. આ લાતના ભૂત છે, આ વાતથી માને એમ નથી. અને આના બધા સરકારી તાઇફાઓમાં તમે આ યોગના ગ્રુપની જેમ જોડાયા કરશો અને એને એમાં તમે મદદરૂપ કર્યા કરશો તો આ લોકો ક્યારેય સુધરવાના જ નથી. મારી વાત સાચી લાગી હોય, સારી લાગી હોય તો પ્લીઝ વિડીયોને like, share and subscribe it also. આ ચેનલને પણ તમે like, share and subscribe કરજો અને હવે પછી આવા જ વિષયમાં ફરીથી આપણે નવા નવા વિડીયોઝમાં મળતા રહીશું. આપને આ અંગે કંઈ પણ કહેવાનું હોય તો હજી પણ આપની પાસે 18-19ના 2 દિવસ છે, આપ મારી સાથે શેર કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે 94280 14823, 9428014823. આપનું નામ સદંતરપણે ગુપ્ત રાખવામાં આવશે અને આપની તમામ માહિતી ચોક્કસપણે શેર કરવામાં આવશે. ફરીથી મળીશું આવા જ વિડીયોમાં. યોગ દિનના બહિષ્કારનો તમને બધાને મુબારક. Thank you very much.